ઓટોમોબાઈલ માર્કેટમાં એક નવી ઉર્જા સાથે કાર ટ્વેન્ટી ફોરની એલિટ ફ્રેન્ચાઇઝી વાયઝોનનો શોરૂમ સુરત શહેરમાં શરૂ થયો છે. ગુજરાતમાં માત્ર બે કાર ટ્વેન્ટી ફોર ફ્રેન્ચાઇઝી પૈકી પ્રથમ ફ્રેન્ચાઇઝી તરીકે સુરતમાં શરૂ થઈ છે. આ સર્વિસ વડોદરાથી વાપી સુધીના પ્રીમિયમ કાર ચાહકો માટે કાર ખરીદી અને વેચાણની પ્રક્રિયાને વધુ સરળ, પારદર્શક અને વિશ્વસનીય બનાવશે. વાયઝોનના સંચાલક યતિન ભક્તાએ જણાવ્યું હતું કે સુરતમાં ઉદ્યોગના ઝડપી વિકાસ સાથે કેન્દ્ર સરકાર દ્વારા ઓટોમોબાઈલ ક્ષેત્ર માટે જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને આગામી સમયમાં મોટો બૂમ આપશે. હાલ દર મહિને ભારતમાં ત્રણ લાખ કારોનું વેચાણ થાય છે અને તેમાં પણ પ્રીમિયમ કે દસ લાખથી વધુ કિંમતી કારોનું માર્કેટ શેર પચીસ ટકા છે. રિસેલ કારોના મામલે દર મહિને છ લાખ કારોનું ટ્રાન્ઝેક્શન થાય છે, જેથી સ્પષ્ટ છે કે આ ક્ષેત્રમાં શ્રેષ્ઠ વિકાસની સંભાવના છે. Car twenty four Y Zone showroom V R mall પાસે, ડુમસ રોડ, સુરત ખાતે ત્રીસ હજાર સ્ક્વેર ફૂટથી વધુ વિસ્તારમાં ખુલ્યું છે. અહીં એડિશનલ ફેસિલિટીઓ જેવી કે car detailing centre, car wash centre, finance, R T O, insurance, car maintenance advice એક જ છત નીચે મળશે. ભારતમાં પહેલી વખત ગ્રાહકો માટે નવી પોલિસી પણ લાગુ કરવામાં આવી છે, જેમાં સૌથી ખાસ છે સેવન ડે રિટર્ન પોલિસી, એક મહિનાની comprehensive warranty, spot on finance service, genuine service history ઉપલબ્ધ, spot on valuation, R C transfer ફેસિલિટીનો સમાવેશ થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું યતિન ભક્તા, વાઇઝોન કાર્સનો ઓનર. ત્રીસ વર્ષથી પ્રિઓન્ડ કારના ફિલ્ડમાં છું અને આજે અમે જે સ્ટાર્ટ કર્યું છે, કાર્સ ટ્વેન્ટી ફોર એલિટ સાથે સાઉથ ગુજરાતની માસ્ટર પાર્ટનરશિપ કરી છે અમે, અ, જેની અંદર દસ લાખ પ્લસની કોઈ પણ લક્ઝરી ગાડીઓ લેવી કે વેચવી હશે તો આ પ્લેટફોર્મ થ્રુ થઈ શકશે, ઓનલાઈન, ઓફલાઈન બંને. અમારી પાસે કાર્સ ટ્વેન્ટી ફોરની સર્ટિફાઈડ ગાડીઓ પ્લસ વાઇઝોનની પોતાની ગાડીઓ, સિત્તેર ગાડી પ્લસનો સ્ટોક હોય છે, જેની અંદર તમને spot on finance, seven day return policy, car maintenance advice with service history બધું જ મળશે તમને. કારનું વન સ્ટોપ સોલ્યુશન એટલે finance, insurance, repair, maintenance, car detailing, car wash બધું જ તમને વાઇઝોન પર મળશે. ત્રીસ વર્ષના અનુભવી ઓટોમોબાઈલ એન્જિનિયર છું હું અને આની અંદર અમે ત્રીસ વર્ષની એક વોરંટી આપીએ છીએ કે આજ સુધીમાં અમે એક પણ સિંગલ ગાડીનું મીટર ટેમ્પર નથી કર્યું કે not a single car એક્સિડન્ટવાળી વેચી છે, કારણ કે અમે ખરીદી કરતાં પહેલાં જ બધું ચેક કરીએ છીએ અને પછી અમે ગાડી લઈએ છીએ અને પછી વેચવા મૂકીએ છીએ. તમે અહીંયા જ્યારે આવશો તો તમને એક પીસ ઓફ માઇન્ડનો અનુભવ થશે અને વિથ તમને છ મહિનાથી લઈને બે વર્ષ સુધીની વોરંટી અમે લોકો અવેલેબલ કરાવીએ છીએ. સો વાઇઝોન કાર્સ આવો ત્યારે તમને એક અલગ ટાઈપનું પ્રિઓન્ડ અનુભવ મળશે પ્રિઓન્ડ કાર લેવાનો. તો આવો એક વખત વાઇઝોન કાર્સ અને જુઓ. આજે અમે સ્ટાર્ટ કર્યું છે કે કાર્સ ટ્વેન્ટી ફોરના ટોટલ એલિટના ટોટલ ત્રીસ ડીલર આખા ઇન્ડિયામાં આવવાના છે અને ગુજરાતમાં ફક્ત બે આવવાના છે, જેમાં અમે એક છે અને આ ગુજરાતનું સૌથી પહેલું કાર્સ ટ્વેન્ટી ફોર એલિટનું સેન્ટર આજે સ્ટાર્ટ થયું છે. સો અમારું એડ્રેસ છે વીઆર મોલની બાજુમાં, ટ્રાફિક લાઇટ પાસે, ચોકલેટ સર્કલની સામે, ફૂટ ઓવર બ્રિજની નીચે, મેઇન રોડથી તમે આવો, રોંગ સાઈડ આવવું નહીં. વાઇઝોન કાર્સ, Cars twenty four elite.
Online લોકોને કાર ખરીદવું હોય તો કેવા પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરવામાં?
ઓનલાઈન તમને જોવું હશે તો કારની ટોટલ સર્વિસ હિસ્ટ્રી, એના વન નાઇન્ટી ફાઈવ ચેકલિસ્ટ, ગાડીની એક એક વસ્તુ, ટાયરથી એન્જિનથી લઈને બધાના રેટિંગ, અત્યાર પછી આ ગાડી પાંચ વર્ષ કેવો પરફોર્મન્સ કરશે અને ગાડી ખરીદીથી અત્યાર સુધીની શું એની હિસ્ટ્રી છે, બધું જ તમને ઓનલાઈન મળશે. એ જોઈ લો, ગાડીના બધી જ ટાઈપના ફોટા અને ઓનલાઈન તમે પરચેસ કરી શકો છો, ઓફલાઈન પણ તમે પરચેસ કરી શકો છો.